Laksh News, એક નજર, એક લક્ષ્ય.
10 ઓક્ટોબર વિશ્વભરમાં વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે માનસિક આરોગ્ય પ્રત્યે જાગૃતિ ફેલાવવાના હેતુસર સ્વામિનારાયણ યુનિવર્સિટી મેડિકલ કોલેજ તથા પીએસએમ હોસ્પિટલ દ્વારા એક ઉમદા પહેલ હાથ ધરવામાં આવી છે. આ અંતર્ગત યુનિવર્સિટી કેમ્પસ ખાતે આવેલ પીએસએમ હોસ્પિટલમાં ખાસ સાયકોલોજીકલ કાઉન્સેલિંગ સેન્ટરની સ્થાપના કરવામાં આવી છે, જ્યાં દરરોજ સવારે 10થી 12 વાગ્યા સુધી વિદ્યાર્થીઓ, વાલીઓ અને દર્દીઓને નિષ્ણાંત સાયકિયાટ્રિસ્ટ અને સાયકોલોજિસ્ટની સેવાઓ વિનામૂલ્યે ઉપલબ્ધ રહેશે. સામાન્ય રીતે આ પ્રકારની કાઉન્સેલિંગ અને થેરાપીની ફી રૂપિયા 1000થી 5000 સુધીની હોય છે, પરંતુ અહીં તે સંપૂર્ણપણે મફત પૂરી પાડવામાં આવશે. આ સેન્ટર ખાતે કાઉન્સેલિંગ ઉપરાંત psychotherapy, CBT therapy, PLR therapy જેવી વૈજ્ઞાનિક ઉપચાર પદ્ધતિઓનો પણ સમાવેશ કરવામાં આવે છે. આ યોજાયેલા કાર્યક્રમમાં સ્વામિનારાયણ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર રૂપેશ વસાણી, ડોક્ટર ગુંજન શાહ, ડોક્ટર અશ્વિન સંઘવી, સાયકિયાટ્રિસ્ટ ડોક્ટર ધ્રુવ પટેલ, સાયકોલોજિસ્ટ મિલીબેન પંડ્યા તથા કોમ્યુનિટી ડિપાર્ટમેન્ટના એચઓડી અને સીઈઓ ડોક્ટર વિજય પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન નિષ્ણાતોએ માનસિક આરોગ્યના મહત્વ પર પ્રકાશ પાડ્યો અને સમાજમાં તેની જરૂરિયાત અંગે વિગતવાર સમજ આપી. ડોક્ટર ધ્રુવ પટેલ અને મિલીબેન પંડ્યાએ ટેકનિકલ સેશન દ્વારા વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે વિવિધ જાગૃતિ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટી તથા હોસ્પિટલની ટીમે માનસિક આરોગ્ય સેવાઓને વધુ સુલભ અને વ્યાપક બનાવવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુળ કલોલ સંસ્થાના પ્રમુખ શ્રી પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી તથા ઉપપ્રમુખ ભક્ત વત્સલ સ્વામીજી દ્વારા પ્રેરણાદાયક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સંજય નાયક, Laksh News, Kalol.
હાય, હું ડૉક્ટર ધ્રુવ પટેલ, હું એક સાયકેટ્રિસ્ટ છું. હું અત્યારે સ્વામિનારાયણ યુનિવર્સિટી પીએસએમ હોસ્પિટલ ખાતે એઝ અ સાયકેટ્રિસ્ટ ફરજ બજાવું છું. આજે છે 10 ઓક્ટોબર, એટલે કે World Mental Health Day. આજના આ દિવસની, આ વર્ષની થીમ છે "Access to services, mental health during emergencies and catastrophes". તો આજના દિવસ નિમિત્તે સ્વામિનારાયણ યુનિવર્સિટીમાં એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું હતું કે જેમાં યુનિવર્સિટીના અલગ અલગ બ્રાન્ચના વિદ્યાર્થીઓને ભેગા કરી અને એમને માનસિક આરોગ્ય વિશે માહિતી પૂરી પાડવામાં આવી હતી. એ પ્રોગ્રામ દરમિયાન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સાહેબ ગુંજન સર, હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ સર, કોલેજના ડીન સર અને બીજા સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા અને એ દરમિયાન વિદ્યાર્થીઓને માનસિક બીમારી વિશે અને માનસિક બીમારી વિશે કેવી રીતે ટ્રીટમેન્ટ લેવી જોઈએ અને કાઉન્સેલિંગ સેન્ટર હેલ્પ કેવી રીતે લેવી જોઈએ એના વિશે જાણકારી આપવામાં આવી. Thank you.